લેનની કામગીરી હવે ચાલી રહી છે, પરંતુ કેટલાક ઓવરબ્રિજ હજુ પણ કાર્યરત નથી થયા અને જે ઓવરબ્રિજ કાર્યરત નથી થયા તેમાં મસ્ત મોટા ગાબડા પણ પડી ગયા છે. ત્યારે ચિલોડાથી હિંમતનગર સુધી લગભગ ત્રણ જેટલા ઓવરબ્રિજનું કામ ખોરંભે ચડી ગયું છે. જો કે પાંચ જેટલા ઓવરબ્રિજ તૈયાર થઈ ચૂક્યા છે, પરંતુ તૈયાર ઓવરબ્રિજ પર ડામર ઉખડી જવાને લઈને અકસ્માત થવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. વાહન ચાલકોની વારંવાર રજૂઆત છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. સમારકામ કરવામાં પણ હાઈવે ઓથોરિટી આળસ કરી રહ્યું છે. વાહન ચાલકો ટોલ ભરતા હોય છે, પરંતુ યોગ્ય સુવિધાઓ એમને નથી મળતી, જેના કારણે સરકાર પર અને હાઈવે ઓથોરિટી પર રોષ ઠાલવી રહ્યા છે.
એટલીસ્ટ પચાસ, સાહીઠ, સો વર્ષ માટેના રોડ કે બ્રિજ બનતા હોય છે અને આ જ હાઈવે જે વર્ષ પહેલાં જ બન્યો છે, ઇન્ટ્રોડ્યુસ થયો છે, આજે તમે એના ખાડાની હાલત જુઓ તો એક એક દોઢ દોઢ બે બે ફૂટના ખાડા છે. અત્યારે અમે અમદાવાદથી ઉદયપુર જઈને આવ્યા, ઉદયપુર બસો ને પચાસ કિલોમીટર છે, એમાં બસો તો ખાડા મળે છે. એમાં એક પણ બ્રિજ એવો નથી કે જેમાં તમારી ગાડી સાહીઠ કે સિત્તેરની સ્પીડે પણ નોર્મલી જઈ શકે. તો સરકારને વિનંતી છે કે ભાઈ, તમે જે બી કોન્ટ્રાક્ટરોને અહીંયા એપોઇન્ટ કરો છો અથવા જે કોન્ટ્રાક્ટ આપો છો, તમારા કરોડો રૂપિયા, અબજો રૂપિયા ગુજરાત સરકારના પબ્લિકના લાગે છે, એને જસ્ટિફાઈ કરો. તમે એવી વસ્તુઓ, એવી ટેકનોલોજી અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરો કે જેથી જે રાહદારીઓ છે, જે પર્યટકો છે, એ લોકોને તકલીફ ના પડે.
જે આ રોડ અમારો છ વર્ષથી કામકાજ ચાલુ છે નેશનલ આઠનો, જેથી આ બે પુલ મહાવીરનગર અને સહકારીનો જે અમારો પુલ છે એ બિલકુલ બંધ છે કામગીરી, અને બે બે ત્રણ ત્રણ કિલોમીટર સુધીની લાઈન લાગે છે. જે સર્વિસ રોડ બનાવ્યો છે એ પણ એક એક ફૂટના ખાડા છે, જેથી કરીને વન વે ચાલે છે, બે બે કિલોમીટરની લાઈન હોય છે. વરસાદ પડવાથી આ એકદમ ટ્રાફિક થઈ જતું હોય છે અમારા અહીંનું.
અમદાવાદથી રાજસ્થાનને જોડતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ છે, ત્યાં બ્રિજ જે એકથી દોઢ વર્ષ પહેલા જ ખોલવામાં આવ્યા ખોલવામાં આવ્યા છે, પરંતુ રસ્તા જે બતાવવા માંગીશ કે તમામ બ્રિજની હાલત છે હાલ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. ક્યાંક મસ્ત મોટા ખાડા છે જોવા મળી રહ્યા છે. મસ્ત મોટા ખાડા પૂરવા માટે તંત્ર દ્વારા કાર્યવાહી તો કરવામાં આવી છે, પરંતુ મસ્ત મોટા કપચા છે નાખી દેવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે તંત્ર દ્વારા ભ્રષ્ટાચાર છે દેખાઈ રહ્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટી અનેકવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી, સ્થાનિક નેતાઓની રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈપણ પ્રકારની નક્કર કાર્યવાહી છે તે કરવામાં નથી આવી. બીજા એક દ્રશ્યો બીજી બાજુ જ બતાવવા માંગીશ કે જે પ્રમાણે આ રસ્તા ઉપર આપ જોઈ રહ્યા છો કે જે કપચી છે નાખવામાં આવી છે તે બતાવવા માંગીશ. આ રોડ ઉપર જે પરિસ્થિતિ છે હાલ જોવા મળી રહી છે, મસ્ત મોટા કપચા છે તે નાખી અને ખાડા છે ફક્ત પૂરવામાં આવ્યા છે, જેને લઈને વાહન ચાલકોને સમસ્યાનો સામનો જે છે કરવો પડી રહ્યો છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી છે કરવામાં નથી આવતી. ક્યાંક ને ક્યાંક નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે કોન્ટ્રાક્ટરોને કામ આપવામાં આવ્યું ત્યાં મસ્ત મોટા ગોટાળા થયા હોય તેવું દેખાઈ રહ્યું છે. ફક્ત કાગળ ઉપર કાર્યવાહી છે તે કરવામાં આવી છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી છે કરવામાં નથી આવી અને મસ્ત મોટા ખાડા ખાલી ઢાંકવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક વાહન ચાલકોની સમસ્યા હજુ જેમ હતી તેમની તેમ જ જોવા મળી રહી છે. Yash Upadhyay, Gujarat First, Sabarkantha.